રાધનપુર તાલુકાના નવી ધરવડી ગામના પ્રાથમિક શાળાના શિક્ષક સરમત રબારીએ વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા તેમને વિદાયમાન આપવામાં આવ્યું. ધારાસભ્ય સહિતના પદાધિકારીઓ તેમની સેવાને બિરદાવી. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નવી ધરવડી ખાતે પ્રાથમિક શાળામાં ફરજ બજાવી સારી કામગીરી કરી વયમર્યાદા વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા શિક્ષક સરતનભાઈ રબારીના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ તેના નૂતન મકાનનું વાસ્તુપૂજનનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, શિક્ષણ અધિકારી તાલુકા પંચાયતના શ્રી નાડોદા સાહેબ, બીટ નિરીક્ષક બી એમ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, ચીકાભાઈ રબારી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં વિદાય લેતા શિક્ષકને વિદાયમાન આપવામાં આવ્યું હતું અને તેમની કારકિર્દીને ખૂબ ખૂબ બિરદાવી અને એક નમૂનારૂપ કામગીરી બિરદાવી હતી. પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે રાધનપુર તાલુકાના ધોળકડા ગામ ખાતે પચીસ નવ ઓગણીસો પંચ્યાસીમાં તેઓ નોકરી પર કાર્યરત થયા હતા અને આજે નિવૃત્ત થતાં તેમને વિદાય આપવામાં આવી હતી અને સૌ કોઈએ તેમને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી અને નૂતન મકાનના વાસ્તુ પૂજન નિમિત્તે પણ શુભકામના પાઠવી હતી.
હા, હું રબારી સરતનભાઈ હરદાસભાઈ રબારી. પ્રથમ મારી નિમણૂકની શાળા ધોળકડા પ્રાથમિક શાળા, તાલુકો રાધનપુર. એમાં હું તારીખ પચીસ ત્રણ ઓગણીસો પંચ્યાસીના રોજ ધોળકડા પ્રાથમિક શાળામાં હાજર થયો. ત્યારબાદ સાડા ચાર વર્ષ ધોળકડા પ્રાથમિક શાળામાં નોકરી કરી. તે પછી મેં બાજુના શાળા જૂની ધરવડી પ્રાથમિક શાળામાં તારીખ છ નવ નેવ્યાસીના રોજ ત્યાં હાજર થયો. અઢી વર્ષ ત્યાં નોકરી કરી. ત્યારબાદ મારી સાત નેવ્યાસીથી માનપુરા પ્રાથમિક શાળામાં છેલ્લા એક વર્ષ ત્યાં નોકરી કરી. ત્યારબાદ નવ એક ત્રાણુંથી નવ એક ત્રાણુંથી સત્તર એક અઠ્ઠાણું સુધી ચલવાડા પ્રાથમિક શાળામાં સો વર્ષ સુધી ત્યાં નોકરી કરી. ત્યારબાદ વતન માદરે વતન એવા ધરવડી પ્રાથમિક શાળામાં હું તારીખ અઢાર અગિયાર અઠ્ઠાણુંથી નિવૃત્ત એકત્રીસ પાંચ ચોવીસ સુધી આ શાળામાં મેં મારી નિષ્ઠાપૂર્વક ફરજ બજાવેલ છે અને ત્યાર પછી હું એકત્રીસ પાંચ ચોવીસના રોજ નિવૃત્ત થયો છું. ખૂબ મને નોકરી સમયગાળા દરમિયાન ઘણા સારા એવા માઠા અનુભવો થયા છે અને એ અનુભવોમાંથી પસાર થઈ અને મેં મારા જીવનકાળમાં નિષ્ઠાથી કાર્ય કર્યું છે.